નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની sumitomo chemical India limited company દ્વારા કોલેજ કક્ષાની સુમિટોમો excel expretion સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
કરીશ કે તેઓ આપણને વાત કરે.
Bhavnagar ની shishuvihar સંસ્થા ખાતે યોજવામાં આવેલ એક્સેલ એક્સપ્રેશનની રેડિયો જોકી, સમાચાર વાંચન, ફિલ્મી ગીત સહિતની સ્પર્ધાઓમાં Bhavnagar ની વિવિધ કોલેજના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
સવારના છે તો મારે એ ટાઈપના લહેકા સાથે, જેમ કે કદાચ સાંજે કોઈ ઘરે જતા જતા સાંભળતું હશે, કોઈ ઘરે આરામથી બેઠું હશે અને સાંભળતું હશે, તો તમારો ટોન પણ એવો હોવો જોઈએ એવી રીતે. પછી ઓલમોસ્ટ બધાએ મોર્નિંગ શો પકડ્યા હતા, ગુડ મોર્નિંગ Bhavnagar કરીને, જે આપણી વિદ્યાબાલન આપણે બધાના મગજમાં બેસી ગઈ હોય. તો ઓન that moment કે મોર્નિંગની શું એક્ટિવિટી છે, કારણ કે તમે લોકો બધા જેન્ઝી છો તો તમે કેટલા બહુ રેર, 1, 2, 3 રેગ્યુલર નહીં. તો મોર્નિંગના જે લોકો હશે કેવા હશે કે ઘરે રસોઈ બનાવી રહ્યા હશે, કોઈ કહેશે પોતાના બિઝનેસ પર જઈ રહ્યા છે. જેમ સરે વાત કરી કે એમનો મૂડ આપણે ચાર્મિંગ કરવાનો છે, તો તમે સવાર સવારમાં એ પ્રકારની વાતો કરો. ઇન શોર્ટ કે પહેલાં તો એ ડિસ્ક્રાઇબ કરો કે તમારી અંદર કયા શો રિલેટેડનું.
આપણો સ્નેહી હોય એની સાથે જે રીતે વાત કરીએ છીએ એ રીતે જ આપણી રજૂઆત હોવી જોઈએ. મોટાભાગનાને શું થાય, અંદર જોવામાં પેલું પણ ત્યારે હાવભાવ સાથે કોઈ આપણે ઘટના આપણા મિત્ર સાથે, આપણા ફેમિલી મેમ્બર સાથે વાત કરતા હોય કે પેલું જાણ્યું, કેમ થયું?
એક્સેલ એક્સપ્રેશનની સ્પર્ધાના આયોજનને સફળ બનાવવા કંપનીની પ્રોજેક્ટ ટીમે જહેમત ઉઠાવી હતી.